તો રામ એટલે રકાર, આકાર અને મકારનો ત્રિવેણી સંગમ. રકાર, આકાર અને મકારના સ્વરથી રામ નામ બન્યું છે. રકાર એટલે કઠોર સત્ય અને આકાર એટલે પ્રેમ છે, જ્યારે મકાર એટલે કરુણા છે, એટલે કે કોઈ પ્રકારે કોઈને મારવા નહીં. જેના નામનો મહિમા આટલો અપરંપાર છે એવા શ્રી રામ તેમના ભક્તોની દ્રષ્ટિએ શું છે, આવો સાંભળીએ.
जय श्री राम। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे।
જે પ્રમાણે કહેવાય છે શ્રી રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ છે, એ જ પ્રમાણે એમની મર્યાદામાં રહીને એમના બધા કામ કર્યા. ભગવાનનો ખૂબ સંઘર્ષમય જીવન છે. આપણે તો સામાન્ય માણસ છીએ, પણ ભગવાન પાસેથી આપણે શીખવાની જરૂર છે. એ પોતે જાણે છે, પોતે ભગવાન છે, છતાં પણ સંઘર્ષમય જીવનમાં એ જીવી ગયા. તો આપણે પણ એમની પાસેથી શીખવાનું છે કે આપણે પણ જિંદગીમાં કંઈ પણ થાય તો સંઘર્ષ કરી અને ભગવાનમાં શ્રદ્ધા રાખીને કામ કરવું જોઈએ. શ્રી રામ ભગવાન પાસેથી હું આટલું શીખી છું.
ભગવાન શ્રી રામ એ એક શ્રેષ્ઠ પિતા, શ્રેષ્ઠ પતિ, શ્રેષ્ઠ ભાઈ તથા શ્રેષ્ઠ રાજા હતા. એમનું સમગ્ર જીવન આપણા સૌના માટે પ્રેરણાદાયક રહ્યું છે. તો આપણે ભગવાન શ્રી રામ જોડેથી પ્રેરણા લઈ જીવનમાં ધૈર્ય રાખીએ તથા રામ રાજ્યની સ્થાપના કરવા માટે આપણે સૌ પ્રેરણા લઈએ.
જય શ્રી રામ. દશરથનું જેણે વચન નિભાવ્યું, દશરથનું જેણે વચન નિભાવ્યું, અવધનું જેણે રાજ નકાર્યું, અવધનું જેણે રાજ નકાર્યું, વનવાસનો જેણે શોક ન મનાવ્યો, રઘુકુળ રીતની જેણે જાળવી મર્યાદા, વનવાસનો જેણે શોક ન મનાવ્યો, રઘુકુળ રીતની જેણે જાળવી મર્યાદા, એ જ ધર્મ અને કર્મથી આજે એ પ્રભુ શ્રી રામ કહેવાયા.
जय श्री राम। गरज उठे गगन सारा, समुद्र छोड़ दे अपना किनारा। कि गरज उठे गगन सारा, समुद्र छोड़ दे अपना किनारा। गरज उठे गगन सारा, समुद्र छोड़ दे अपना किनारा। खुल जाए जहान सारा, कि खुल जाए जहान सारा, जब नारा उठे जय श्री राम का, कि जब नारा उठे जय श्री राम का।
चाहूंगी कि हमें हमारे हिंदुत्व को, हमारे सनातन धर्म को, सनातन परंपरा को एकजुट होकर आगे बढ़ाना है। मैं अनाया ग्रुप की ओर से आप सभी को जय श्री राम का नमस्कार करती हूँ।
રામલલ્લાની એક લહેર છે. રામ રાજ્ય પાછું આવે, ભારત સોનાની નગરી બને, બધા મંદિરો પણ સોનાના બને અને ભારત દેશનો વિશ્વમાં ઉદય થાય એવી સૌને શુભકામના.
એટલે રામચંદ્રજી ભગવાન તો ખરેખર એક અલગ જ વ્યક્તિત્વ હતું, એનામાં ખૂબ જ સારા ગુણો હતા અને એને આપણે દુનિયાને ખૂબ સારો સંદેશ આપ્યો છે કે એક પુત્ર તરીકે શું આપણી ફરજ હોય છે, એક ભાઈ તરીકે શું ફરજ હોય છે, એક દીકરા તરીકે માના તરીકે શું ફરજ હોય છે, આ એક રાજા તરીકે શું ફરજ હોય છે અને એક પતિ તરીકે શું ફરજ હોય. આ બધું જોવા જઈએ તો ખરેખર એમાંથી દુનિયા આખી ઘણું બધું શીખવાનું છે.
મિત્ર જેવો હોય એને સખા રામ કહેવાય. જે રાજાને આદર્શ માનીને રહે છે તેને રાજા રામ કહેવાય. હૃદયને જાણતો હોય તેને આત્મા રામ કહેવાય. અને એક પત્ની વ્રત પ્રમાણે વર્તતો હોય તેને સીતા રામ કહેવાય. ભગવાન પણ જેના પગ પૂજે તેને તુકારામ કહેવાય. અને કોઈ પ્રસંગે હાથમાં શસ્ત્ર ઉપાડીને અન્યાય અને અધર્મીના સામે લડનારને પરશુરામ કહેવાય. જે અખંડપણે ભગવાન શ્રી રામના દાસ બનીને રહે તેને રામદાસ કહેવાય. આજના યુગમાં જે સવારના પહોરમાં આપણને ઉઠાડે છે તેને એલારામ કહેવાય. જે સેવાનું વ્રત કરે છે તેને સેવા રામ કહેવાય છે. જે પ્રસાદ પણ ગળ્યા ગોળનો બનાવે છે તેને મેવા રામ કહેવાય છે. જેણે રાવણ અને કુંભકર્ણને વધ કર્યું હતું તેને શ્રી રામ કહેવાય છે.
14 વર્ષ રામે જે વનવાસ વેઠ્યો હતો અને ત્યારબાદ તેમની અયોધ્યામાં ફરીથી પધરામણી થઈ હતી, ત્યારે જેવો ઉત્સાહ ઉલ્લાસ અયોધ્યાવાસીઓને હતો તેવો જ ઉત્સાહ અને ઉલ્લાસ અમારા સૌનામાં પણ દેખાય. મનમાં એવી લાગણીઓ ઉત્પન્ન થઈ રહી છે, તેને અમે આ રીતે વ્યક્ત કરવા જઈ રહ્યા છીએ.
ભારતના જૂના પૌરાણિક મંદિર તરીકે આજે પણ અમને બહુ આનંદ થાય છે કે બધા મોદી સાહેબ છે તો આપણે રામ ભૂમિના દર્શન કરી શકીશું. બાકી તો જય રામજી.
સરકારની કામગીરીથી જ આપણે આ મંદિર થઈ શકે અને બીજા સમ વિચારક જે અમારો સંઘ છે, બધા દ્રષ્ટિ છે, એની સાથે રાખી અને આપણે આ મંદિર ઉપર જઈએ. અને આપણી એક નસીબદાર છીએ કે આપણા બાપ દાદાએ સંઘર્ષ કર્યો અને એના હિસાબે આપણે ram mandir આપણે જોવા જઈ રહ્યા છીએ. એ આપણા માટે ખરેખર ગૌરવની ક્ષણ છે.
ભગવાન રામ એ આપણા જીવનમાં એમનો આદર્શ તરીકે ઉપયોગ કરી અને આપણે એમના જેવું જીવન જીવીએ તો જીવનમાં કોઈ પણ પ્રકારના વિઘ્નો ના આવે આપણને. જે રીતે રામચંદ્ર ભગવાન જીવન જીવ્યા, ગમે તેવી મુશ્કેલીઓમાંથી નીકળ્યા, એ જ મુશ્કેલીઓ એમના અનુકરણ કરીએ તો આપણને જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થાય.
રામના આદર્શોને જો અપનાવીએ તો ખરેખર આ મનુષ્ય જીવન ધન્ય થઈ જાય એવું છે. એક ભાઈ, એક દીકરો, એક પતિ, અને પ્રજા સેવક, આ તમામ જે ગુણો છે એ ભગવાન શ્રી રામમાં છે. અને આ એમના ગુણોને જો અનુસરીએ અને એમના આખા ચરિત્રને જો અનુસરીએ તો આપણે આ સંસારમાં મનુષ્ય દેહ, આ માનવી એ ખૂબ જ પોતાનું જીવન ધન્ય અનુભવશે.
તો રામ ભગવાનનું જો આપણે ચરિત્ર જોઈ તો એ પાપોની મુક્તિ માટે જ એમનો જન્મ થયો છે. રામ ભગવાન જોઈ, સીતાજી જોઈ, લક્ષ્મણ જોઈ, બધાનો જન્મ પાપોની મુક્તિ માટે જ છે. દશરથ રાજા જે છે એમને પણ પાપ મળ્યું છે.